ખેડા જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનન કરતા માથાભારે ઈસમો હવે માફિયાગીરી ઉપર ઉતરી આવ્યા છે. રાજકીય અને સરકારી તંત્રને હાથમાં રાખી આ વેપલો કરતા તત્વો એટલા બેફામ બન્યા છે કે હવે તેમને કાયદાનો ડર નથી રહ્યો. જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, જાહેર માર્ગો પણ રોજે રોજ તેની ઓવરલોડ અને ક્યાંક નંબર વગરના ડમ્પરો અને ટ્રકો જોતા હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરતા નથી. હા, એટલું જરૂર છે કે જ્યારે મીડિયા આ માફિયાઓને ખુલ્લા પાડે ત્યારે સરકારી અને ભૂસ્તર વિભાગ એક્શનમાં આવી કેટલીક ગાડીઓ પકડી કેસ કરે અને તે દંડની રકમ ભરી ખનન માફિયાઓ આ બાદ છૂટા થાય અને સિસ્ટમ સાથે સાંઠગાંઠ ફરી ધંધો શરૂ કરી દે છે. હવે આ તત્વો મીડિયા કર્મીઓ પર રીસ રાખી નિશાને લઈ રહ્યા છે. પોતાના જીવના જોખમે રિપોર્ટિંગ કરતા મીડિયા કર્મીઓ પર આ માફિયા તત્વો ગુનાહિત કાવતરા કરી મીડિયાને ડરાવવા અને બદનામ કરવાના ષડયંત્રો કરી રહ્યા છે. હમણાં થોડા મહિના પહેલા ખેડામાં ભૂમાફિયાઓ વિરુદ્ધ અવાજ ઉઠાવનાર અને રિપોર્ટિંગ કરનાર મીડિયાકર્મી પર ડમ્પર ચડાવી દઈ તેની હત્યાની કોશિશ કરવામાં આવી હતી, જેમાં મીડિયાકર્મી ગંભીર રીતે ઘાયલ થયો હતો અને માંડ માંડ જીવ બચ્યો હતો. આ ગંભીર ગુનો હોવા છતાં આ મામલે પોલીસ કાર્યવાહી કરવામાં ઇરાદાપૂર્વકનો વિલંબ કરતી હતી, ત્યારે મામલો મીડિયામાં ખૂબ ચગ્યો અને ગાંધીનગર પહોંચ્યો ત્યારે પોલીસ દબાણમાં આવી અને ફરિયાદ નોંધાઈ હતી. આ માફિયા તત્વોએ હવે મીડિયા કર્મીઓને ઝપેટમાં લેવા નવા નુસ્ખા અપનાવી રહ્યા છે, જેમાં માથાભારે તત્વો હવે એટ્રોસિટીના કાયદાને ઢાલ બનાવી મીડિયા કર્મીને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. રેતી ખનન માફિયા તરીકે કુખ્યાત માથાભારે તત્વોએ હવે દલિત યુવકોને સાધી તેઓ સાથે વ્યાપારિક સાંઠગાંઠ કરી મીડિયાકર્મીઓ વિરુદ્ધ ઉપયોગ કરી મીડિયાને ડરાવવાની કોશિશ શરૂ કરી છે. ઠાસરા તાલુકામાં મીડિયાકર્મી પર આક્ષેપો કરી તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. જે ફરિયાદી છે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે અને જે સાક્ષી છે તે પણ ખનન માફિયા તરીકે કુખ્યાત છે અને તેના વિરુદ્ધ ભૂસ્તર વિભાગે કાર્યવાહી પણ ગત સપ્ટેમ્બર મહિનામાં કરી હતી. આ સમયે આ ગેરકાયદેસર ખનનની ચોરીને ખુલ્લું પડવાનું કામ મીડિયાએ કર્યું હતું. આ મુદ્દે ખેડા જિલ્લાના અગ્રણી મીડિયા કર્મીઓએ કલેક્ટર અને એસપીને મળી રજૂઆતો કરી છે, પરંતુ હજુ કોઈ પરિણામલક્ષી પગલાં લેવાયા નથી. મહત્વનું છે કે આ ઘટના બાદ પણ હાલ ધરતીનું પેટ ચીરીને આ તત્વો ગેરકાયદેસર રીતે ખનન કરી રહ્યા છે. એ ખેડા, મહેમદાબાદ, કપડવંજ, ઠાસરાના સહિત નદીપટના વિસ્તારોમાં ચોક્કસ જ્ઞાતિના માથાભારે તત્વો ગેરકાયદેસર ખનીજ ચોરી કરી રહ્યા છે. ભદ્રાસા ખાતે ગેરકાયદેસરના રેતી ખનન મામલે અંકિત રોહિત પણ આ બાબતે સંકળાયેલ તેમજ બીજા અન્ય મફા ભરવાડના લોડર મશીનને પકડી પાડતા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તારીખ 26/9/2024ના ખાણ ખનીજ અધિકારીઓની અચાનક રેડ કરાઈ, જેમાં અંકિત રોહિત ભૂમાફિયા ટી શર્ટમાં બંને હાથ ઊંચા કરીને અધિકારીઓને કહી રહ્યો છે. ખાણ ખનીજ અધિકારીઓએ રેડ કરતા ફોટામાં અંકિત રોહિત હાથ ઊંચા કરતો ટી શર્ટમાં છે, જ્યારે ખાણ ખનીજ અધિકારીઓ અનુક્રમે ધવલ સતપુતિયા, અધિકારીઓની સોની તેમજ અધિકારી સચિન પટેલ દ્વારા દંડનીય કાર્યવાહી.
જેમાં મફાભાઈ ભીખાભાઈ ભરવાડનું લોડર મશીન જે ગેરકાયદેસર રેતી ખનન તેમજ પરિવહન કરતા પકડાયું હતું, તેને 2,85,000 રૂપિયાનો દંડ તેમજ વધારાનો 34,000નો દંડ પણ વસૂલ કરાયો હતો. આમ અંકિત રોહિત ભરવાડો સાથે સાંઠગાંઠ ધરાવે છે. પત્રકાર શીતલ ભટ્ટ પર એટ્રોસિટી કરાવનાર આજ અંકિત રોહિત તેમજ મફા ભરવાડના મેળા પીપળાથી નેશનલ ટીવીની ગરિમા ભ્રષ્ટ કરવાનું તેમજ પત્રકાર ઉપર ખોટા આરોપો મૂકવાનો તેમનો મનસૂબો હતો.